આજ તો બધું સુરીને લાવ્યું છે, આજ તો શું ઘરે આવતા લેવા.
હવે હાલો આપણે હવે હેડ.
આ તો ચોક હતાડા કરું અને પછી આવતા ઘરે ગોતવા. આ તો પૈસા નતા એટલે આ વડે હતી, એટલે હું આપણે લાવી દીધું છે, એટલે મેં કીધું પારું લાવી દીધું છે.
હવે
હવે પેલા ખબર પડી જાય તો આપણે બે મારશી.
આપણે પોલીસ સ્ટેશનમાં ગભરાતા તો પોલીસ સ્ટેશનમાં રહા, ત્યાં ફરવા હતા રહા વેચીને.
હા, આ વેચીને તો ફરવા જતા હતા.
હા, હાલો.
ને કાં તો ખબર પડી જાય તો મારી ખા. હવે આપણે હેડ્યા હવે હતાડા પર પછી લેવા આવો, વેચીને તો પૈસા વાપરવા.
મરલા ગોઠ્યું હેડો છે લ્યા યાર. આપણું
એ આપણે છોકરાને વિવાહ કરવાનો છે, મને કોઈ ખોલી ગયું હોય તો
આપણે હવે છોકરાને ઘણી વારે નહીં વિવાહ કરવાની. હેડો, આપણે શું કરશે?
તો હવે
કોઈ જોતા એટલે હવે સોનું પડ્યું છે, સોરી જાય તો.
કોઈ તો હવે શું કરશે?
અલ્યા હેડે ને, આપણે 2 લાખ જવું પડશે, આપણે તાળું ઘરું પડ્યું છે. હેડો તો હેડો.
એટલે આપણે ક્ષેત્રમાં જતા ને પેલું તાળું ઉઘાડું પડ્યું હતું.
હા, આપણે ભૂલવું પડ્યું છે અંદર. તો હેડો આપણે આ તાળું.
હા હા, હેડો.
આપણે પેલી હારી આવશે નહીં પૈસા વગર તો હવે.
તાળું એટલે બાપાની ચાવી ભૂલી ગયા હવે આપડી.
તો હવે શું કરશે? જાવું તો નહીં પડે, પણ આપણે કૂદીને હેડો અંદર.
હેડો.
અલ્યા હવે ઓટી આવીને પડતા નહીં પાછો ઓટી આવે એવું કહો. ઘણું તાળું ઘણું એમ તો એવું લાગે બહુ.
એટલે આ તાળું બાળું બધું તોડીને જતા યાર, યાર તો રમણ ભમણ કરી. એટલે શું કરશે તો કોણ છે ગુજરાત મારે એવા મારતા ને એવા મારવા છે, આ તો પાર જ નહીં.
હવે શું કરશે? ક્યાં ગોતશે ગળું એને?
જો તું
અલ્યા સેમ, તારે ચમડા લાવશે પેલા કે
હું હમણાં તું હમણાં
હારું, આજ તો એવા ઉભા છે નીકળી નાખો.
ચાર ચાર એવા ફરવા દે ને, એટલે મારી તો આ રીતે હોય.
મારી આરી કે બચુડી? હેડો હેડો, હાથ કર.
આ તો શું કરે હવે? એટલે આપડી પેલી તેલ વાળ હોપ થઈ ગઈ.
અલ્યા મારી બચુડી તારે હારી છે તો પેલી પડી.
હવે મન છે તું કે
હેડો ગોતતા,
એટલે એમ ગોતવા પડશે, નકર આપણે આપણું થાય.
હેડો ગોતવા.
હેડો.
આજ તો હાથમાં આવે ને રોડવે બોજીને મારવા છે. જો
પેલા કોઈ કોક દેખાય નહીં લ્યા, પેલા ગોટવા જ લે.
ખબર નહીં લ્યા. અલ્યા બધા હમણાં કોક આવેલું છે લ્યા.
તો ફસાના આપે બે કોરા.
હવે રાહ કેમ ના?
ઢાબા ઉપર ચડી ગયા.
એ મેળ ના આવે, હમણાં તો વધારે ફસાઈ જવું, ઉતરી ના કરે.
પેલા દડ્યા કે નહીં લ્યા?
અરે નથી જડ્યા, તને જડ્યા? મારે તો લુગડાય તૂટી ગયા કેવું હોય છે.
લે, મારા સંપલ તૂટી ગયા છે.
હવે તો આપણે ભેગા થઈને ગૂંથવું પડશે કે જડીને તો તાળિયા ઝપટ બોલાવે છે.
હા, ભેગા થઈને ગોચ્યા.
હા હા, હેડો.
ડુલ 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 ડુલ.
અલ્યા, આ છે કુકુરીએ બેઠા છે. સીધો તો જો, આ તો ઓય કન તો ડોલે છે આપડી.
અલ્યા, દાગીનો તો આપણો આમાં પડ્યો છે.
હેડો, ખેસો હોય ને.
ઓય લાવ.
ઓય
અરે તો ભૂંડરા ચડી ઉડ્યો તો.
ઊંડે
તો ભૂંડરો જ પડ્યો, ચોરી કરવા આવ્યો હોય.
અને અમારા સંપર્ક લુગડા બે બે તૂટી
તો એ દાગીનો કેનો પડ્યો છે?
હે, ચોટ લાયા.
હે, જો તો ખરા.
કોઈ
હવે ઘરે જ લાવે છે.
તમાર ઘર ક્યાં?
તમારે ઘર કેટલો છે? બતાડ દો મને.
હેડો બતાવ, મેં કહું પોઠા ભરા હવે.
લા, લા, ભલે લાવ રે.
તમારે
લા, પણ ભરો ના કપડાં વાળો.
વરો સાહેબ વધારે આવે પેલા વધારે.
એને હવે વધવા નથી.
લે.
ઓય, લા. ઓલા.